હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ તો ભારત દેશમાં સરકાર પત્રકારિત્વ અને ચોથી જાગીરનો દરજ્જો આપવામાં આવ્યા છે અને આ પત્રકારિત્વના પવિત્ર દરજ્જાને કેટલાક લોકો ગમે તે રીતે તોડતાણી કરી અને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. સાથે જ ભારતના આજે ભરતા દેશમાં જાણે નકલીનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. તે પછી હવે ચીજ વસ્તુઓ હોય કે માણસ, અને આ જે નકલી માણસોને જાણે કોઈનો ડર જ ના હોય તેમ નિર્દોષ લોકોને ડરાવી ધમકાવી રોફ જમાવતા હોવાના બનાવો પણ સામે આવતા હોય છે. ત્યારે એવો જ એક બનાવ રાજકોટથી સામે આવ્યો છે. આ તકે આપણે વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી rajkot શહેરમાં વધતી જતી ક્રાઇમની ઘટનાને લઈ પોલીસ દ્વારા ન્યુસન્સ પોઈન્ટ જેવા કે ચાની હોટલ અને પાનના ગલ્લા ઉપર રાત્રિના સમયે ચેકિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગઈકાલ રાતે જ રાજકોટના ઓમનગર સર્કલ પાસે આવેલા એક મેડિકલની દુકાનમાં રાત્રિના સમયે એક વ્યક્તિ દ્વારા પત્રકારની ઓળખ આપી દુકાન બંધ કરાવવાની ધમકી આપી હતી. ત્યારે હાલ સમગ્ર બાબતે તાલુકા પોલીસ દ્વારા વિડીયોના આધારે તપાસ કરી અને નકલી પત્રકાર ઉપર કાયદેસરની જે કાર્યવાહી કરવામાં આવી રહી છે.